ખબરીના સમાચાર આયા. હા, તો
અલે ભાઈ નહીં, રસ્તો છોકરા કઈ મેં થોડા વિદેશ મોકલ્યા હતા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. વાગી ગયા છે 7 વાગ્યાને 5 મિનિટ અને ચાલીને આવી ગયા છે. ફફડાઈને પંખો મેલી દીધો છે કે ગરમી છે ભાઈ. જુઓ તમે જોઈ શકો છો, ચાલવાની મજા આવી. એવું થાય છે એપ્લિકેશન વચ્ચે વચ્ચે બંધ થઈ જાય એટલે કહેવાય ને કિલોમીટરનો અંદાજ આવતો નથી. બેકગ્રાઉન્ડમાં એપ્લિકેશન ચાલતી નથી એટલા માટે તકલીફ થઈ જાય છે. તો ચલો મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને જઈએ બતાવીએ આજના દિવસનું પાણી બને. તો જો મિત્રો, ચા તો દૂધ તો પી નાખ્યું છે આપણે, અને હવે આજે મંગાવી છે સવાર સવારમાં ટેટી. તો ચલો જલ્દી ટેટી વસોડી નાખીએ, બરોબર? ખાવાની તારે? હે, નહીં ખાવાની ને? ના પાડા, લ્યો ખાવાની. તો 6 વાગ્યા 10 મિનિટ થઈ ગઈ છે અને અમારો હોમ મિનિસ્ટર શું લઈને આવ્યા છો?
ફુલેવા લઈ, થોડું વટાણા લઈ, છાશ લઈ, દૂધ લઈ,
બરોબર.
બાબુ ને એટલે હવે તો વધી ગયું. હાલવા જાવ ને એટલે બાબુ ઓલે બિસ્કીટ જે ભાવે ને એ હમણાં હાલવા જાય એટલે આવો ને તમે.
તો જો, હા
આ દુકાન ખુલ્લી નથી, પેલા અહીંયા હતા ને બિસ્કીટ, એટલે સવારમાં એના નાસ્તાનું
બરોબર, હા
લાવવા પડશે બિસ્કીટ, એટલે કોક કંઈક લેતા આવજો.
ઓકે. તો જો મિત્રો, સાંજ પડી ગઈ છે, 6 6:30 થવા આવ્યા છે, પણ હવે આજ અમારા બંને બાબુડા આવવાના છે. એમાં નાનો બાબુડા માટે, અમારા મોટા બાબુડા માટે, બંને માટે સુવિધા ખાવા પીવાની ચાલુ થઈ ગઈ છે અત્યારથી. તો ચિંતનના પ્રતીક આવી રહ્યા છે આજે બ્લોગમાં, આજે બતાવશે. હજુ 5 વાગે નીકળ્યા છે, કારણ કે ગરમી બહુ હતી એટલે ઘરેથી લગભગ મોડા જ નીકળ્યા છે. તો હવે આવવાની કદાચ તૈયારીમાં જ હશે, તો કલાક દોઢ કલાક થશે. બરોબર, હા તો વાંધો નહીં તાણે. ચલો મિત્રો, થઈ ગયું છે તૈયાર. અને આજે જો ફરીથી પાછી કાંકડી, હવે આજે એની ફેવરેટ કાંકડી, કાલ મારી ફેવરેટ કાંકડી હતી.
અડી પણ જો પડી ને તળશે જેવી
એ તો ખાવાની હતી, મેં લઈ લીધી તારી તરફ. જો આપણને આવી કાંકડી ભાવે અને એને જો મસ્ત જોઈ લો.
તો તમે લઈ હતી પણ હું અડી હું તળશે જેવી અડ જ ભાવ જ નહીં ને આપણને એવી.
આ કાકડીનો ભાવ 20 રૂપિયાની 250 અને આ કાકડી 20 રૂપિયાની 500, બરોબર? તો ચલો બાબુ અમને આવે છે તો ભલે રહી ખાશે ત્યાં સુધી આપણે.
કેટલા લઈ બાબુ ઓલે જ લઈ પૈસા
હા, એ તો વાત તારી સાચી છે. એટલે બાબુ અમને આવવાની રાહ છે અને જમવાની તૈયારી બધી થઈ ચૂકી છે આપણે. ચલો મિત્રો, ત્યાં સુધીમાં ફર્સ્ટ ક્લાસ થોડો નાસ્તો કરી લઈ, કાંકડી બાકડી કરી લઈ, મળ્યા, બરોબર? 7 વાગી ગયા છે અને અહીંયા અમારે જમવાનું ચાલુ થઈ ગયું અને ખુશ ખબરીના સમાચાર આવ્યા. નહીં શું થાય આપણે કે હા તો
કઈ નહીં અલે ભાઈ નહીં,
કેવી રીતે માં થાય?
સંજય મને ફઈ કે છે.
હા નહીં, અરે હા માં દાદી બની.
સંજય મને ફઈ કે
એના તારા મામાના છોકરાના ઘરે છોકરાના છોકરાના ઘરે છોકરો, એટલે તું માં દાદી બની. હા સારું કહેવાય. લ્યો છે મિત્રો, જુઓ તો ખુશખબરી હતી એક અમારા ઘરે કહેવાય ને, આમ આના મામા થાય ને એમના છોકરો ને છોકરો સમાચાર હાલે એટલે જ મને એમ થયું કે ના સારું યાદ કરે.
સમાચાર મને પકડે કોને
બાબુ અમને હવે આવું આવું થશે થોડી જ વારમાં. આપણે તમે એમને વીડિયો બતાવશું બાબુ અમને ચેવી એમની આમ કહેવાય ને આ આયા પછી કેવું લાગે છે એમને, નહીં કેવું કહે છે તને કેવું લાગે બાબુડા અમને? એવું જ તે બાબુડા અમને.
મને હું કશું હરખમાં હતી નહીં. મને કે ચમ કે છોકરા નકરી પૂછું કે મેં કીધું આજ આવવાના મારા છોકરા. તે કે તો બહુ હરખમાં કે છોકરા આવવાના એટલે કે હરખ તો છોકરા કઈ મેં થોડા વિદેશ મોકલ્યા હતા,
તો ભાઈ
થોડા છોકરા હતા નતા મારે તો.
ઠીક છે મિત્રો, મળીએ આવે એટલે ફર્સ્ટ ક્લાસ કેવું રિએક્શન છે જોઈએ. એટલે ચશ્મા બચમા લગાવી રહ્યા ગયા રેડી તમનું હે. तो गाइस जो इस दिन का इंतजार उसकी मम्मी कर रही थी वो दिन आखिरकार आ गया. ओ બાબુડા આ ગયા. શું કરવાનું હોય પેલા? પેલા શું કરવાનું યાદ આવતું જ નહીં હે? હા પણ આમ હેઠો જ ને ભાઈ પોયો ભાઈ આના તમામ. તો ગાઈસ તો અમારે બાબુડા કે છે મજા આવી, મજા આવી? હજુ આવું નતું આવું તું બાબુ લોક આ ગયે ઉભે
મોટા
સારું હે ને?
દૂધ પીને છે.
રેડી. છોકરા તમારા અડધા સુધી રોયા
ચમ
અલી હાય.
નતું આવું એ કઈ
હા, મેં પૂનમને ફોન કર્યો તો
હે લે
અડધે
પૂનમને કહું, પૂનમ કે કશું રોયા નહીં, ચિંતા શાંતિથી. મેં પૂનમને ફોન કરી દીધો હતો તારે
એ પ્રદીપ, હવે મને સમજો તો આ રોયો તો વચ્ચે પૂછી જો.
બાબુ, મેં પૂનમને ફોન કર્યો જ તો.
રોયો તો
રોજ બાબુ તું
બાબુ નતો રોયો? ઓલો ચિંતન. હા હા,
મેં પૂનમને ફોન કર્યો તો પૂનમ કે કશું રોયા નહીં.
એ તો તમને એવું કે હા રોયો છે,
પણ મેં પૂછ્યું હતું આ શું કઈ ખોલો
મસ્ત હે ને?
અડધા સુધી રોયા.
એ તો
નાળોળ
હા, એ આ શું કે એકે વાત કરવા મૂડમાં નહીં, તમે વાત ના કરો છો કે આ
તું એ રોયો તો હશે જ તે.
કોણ કે
વાતો કરો તો એકે મૂડમાં નહીં.
યકીન નહીં થતું.
હે યકીન નહીં થતું લે ભાઈ, આના યકીન નહીં થતું કે આવી ગયો હે.
હા અલી
તો ગામડાનું એટલું મહત્વ.
અત્યારે ના કાઢીશ તો ખાઈ પઈ હારે લે હવે.
પછી કેવી મજા આવતી હતી અહીંયા? હે કેવી જોરદાર. તો હવે
અને ના છૂટતા પપ્પા.
તો હવે ઘરે આવી જશે.
તારા ઘરે જ જશો?
તો પપ્પા ખેલીને ગાંઠ છોડે છે.
હા,
આ મમ્મી હું ફોન થઈ જશે.
થઈ ગયો છે. તો જો આમ જો ચડ બધી ગયો.
ઈરા
પહોંચી ગયા બે જણા હો ત્રણે. બરોબર રેડી હે. થોડા કારા પડ્યા પણ હાલ છે,
પપ્પા અંજા
હાલ છે. થોડો કારો પડી ગયો અમાર બાબુડો, પણ હાલ છે. હા, એ વાત સાચી.
પપ્પા પપ્પા
એ હાર લે, પહોંચી ચોકલી સુધી રોયો કે
પપ્પા અંજો
ચિંતન લે આપું ને લે.
અંજો સાપ અંજો બાબા સાપા
સાપા લાયા, જોઈ લો, આટલા બધા સાપા ભેગા કરીને લાવ્યા.
બોતેર.
72 હે, જોઈ લો. આવી સોપાટીઓથી કોણ કોણ રમ્યા છે? અમે બહુ રમતા હતા. આ તો અમે ઉકળા અમે ગોતી ગોતીને.
પ્રભુ હું સુભીન જીવીન બધા વેણવા જતા હતા આવે.
અમે તે ખરાબ રમીને ગોતે
એવું
અને અડધી અમે બાપાની બાપા છે
એવું
ખાલસા એટલે મને
એવું કરતા હતા. અને પિયુષને કેટલા ભેગા થયા?
એ ત્યાં કશું
એવું નહીં? અને કોણ કોણ રમતા હતા આવું તમે?
નૈતિક ને હા હો થઈ ગયા.
એવું? તો હવે તો તારે અહીંયા બીજા ભેગા કરવા પડશે ને.
આ થોડા મારે
હા, આ બાકસું ખાલી થાય તાણ હોય ને.
આ થોડા મારે સૌથી પેલા પાછળ પછી
5 વારી ફેફસી પછી.
અલ્યા પણ ખાવાનું હું હવે ખાવા બેહું તમને બધું તો આલો બેહું ચાલશે ને?
પછી પાંચ વાળા પડી ગયા.
હા,
આમાં તમારા મેલા હા.
પછી
પછી ફિર પાંચ વાળા પડી ગયા.
હાલો
લે 25 પડી, 3 વાર 5 વાર પડી.
બાબુ પૂછ્યું ખાવાનું કઈ તો લેવા જતા પપ્પા કે ખાવું નહીં તો
ના. પછી બપોરે પનીરનું શાક,
એ પૂછતો એટલે ચિંતન ને આવે તો લઈ આવો.
બપોરે પનીરનું.
પછી બદામ શાક,
આય હાય હાય,
પછી ગુલ્ફી, પેલી માવા ગુલ્ફી.
તો પછી બહુ જ થઈ ગયું ને તાણે. આજ કંઈ ખાવા જેવું રહ્યું નહીં. અત્યારે ખાઈશ? અત્યારે નહીં ખા, થોડું ખાઈશ.
થોડું ખાઈ.
અને ઘરે ઘરમાં હોવાનું કે બહાર? આય હોવાનું કે બહાર? આય હોય છે તો ચમ? આ તો નથી ગરમી થાય, અમે તો બહાર.
બહાર.
એવું ટચિંગ થાય. ઠીક છે, ચલો મિત્રો, તો જો ચલો તમે વેકેશન પૂરું. એનો વીડિયો ઉતાર્યો કે ના ઉતાર્યો?
કાકા શું કહેતા હતા તું?
હે,
હે કાકા
ઇમોશનલ થઈ ગયા હતા બચારા.
તો એ ઇમોશનલ નો વીડિયો ઉતારવાનો હતો ને તાણે.
શું કહેતા?
મમ્મી અમે
કાકા શું કહેતા
કઈ ફેર નહીં પડ્યો ને કે? હે, એ ઇમોશનલ વીડિયો તો ઉતારવાનો હતો, તાણી 5 મિનિટ વીડિયો ના ઉતારીએ કઈ કે શું કર્યું? બસ એક સીધી એક વીડિયો ખાલી પછી એડસન પિનનું લાવી દીધું, એ ના જે
પપ્પા
બંધ હતું, કોઈ પાસે નંબર ના, આડોશી પાડોશી જે નંબર ના મળ્યો. જો તું કાકડી લાવી દીધા તો ઘરેથી કેટલી લાવી? આટલી જ હતી
બાબા ખેતરે
એવું? જોઈ લે ગામડાની કાકડી. અને આ જો એટલી જાડી તો કુણી જોઈ લે, ફ્રીજમાં મૂકી રાખજે હવે તું આને. કાકડી ફ્રીજમાં મૂકી રાખ, ઠંડી થાય પણ એને તો કુણી રહે, કા પાણી પલાળીને રાખવાની.
તે હાવ ઠંડી ઠંડી.
જોઈ લો, સ્પેશિયલ ઘરેથી કાકડી આવી અને અમે સ્પેશિયલ તારા હાથે જગા ચાંદ ને બોલ જગા, તારા હાથે તો ત્રણ કટકા ચાંદના હાચવીને રાખ્યા હતા કે બાબુ મને ખાવા ના દીધા.
કેટલી મોટી થાય.
તો બાપુ
તો
હું આવી ગઈ ખાઈ રહ્યો.
ચો ખાઈ લેજો. આમાં હું જગાને ડૂમો ભરી ગયો જગા? હે જગા, ડૂમો ભરી ગયો તને? આમ એમ થતું હશે ને ચા ઘરે આવી જાય નહીં થતું હતું એવું?
આજે તમે કહેતા હતા મોડા આયા, શું વાંધો પડે તમને?
રોકાણા હતા તાણે 10 દિવસ જોઈએ તો લઈ જતા આઈને. સાચું લે, આ તો તાર મમ્મીને એવું થાય હું ના પાડું, પણ હવે 13 દાડા હોય આખા, આજથી કાલથી
હવે કાલ સોમવાર હે ને પરમ દી એવા આવતા સોમવાર સ્કૂલ ચાલુ
એટલે 13 દી થાય, 6 6 12 ને 1 13 દી થાય.
13 દિવસ પૂરો.
હજુ 13 દિવસ છે,
13 દિવસનો લાભ.
આખા 13 દિવસનો લાભ જતો રહ્યો.
બાપા ના પાડે, બાપા કે મારા ટાઈમ નહીં, નકર કીધું હતું નહીં. બાપા કે મારા ટાઈમ નહીં.
એવું નહીં પણ ભાઈ હવે આપણે ચોપડા બોપડા લાવવાના ને, ઠેલા બેલા બધું લાવવાનું હોય ને, એ બધી તૈયારી કરવી પડે ને. થોડું આ રહેવું એટલે આનું થોડું વાતાવરણ મળે ને, પાછું ઓલું નિશાનનું પાછું એમ થાય કે તાત્કાલિક આવે તો પાછું ગમે નહીં પાછું, અને ઓલું નિશાનનું વાતાવરણ બની જાય આખું, ટિફિનનું કવર. તો ભાઈ ઠીક છે મિત્રો, ચલો તાણા આમાં બગામને તો આવી ગયા, તો આપણે જમી લઈએ, બરોબર? બાબુ બાબુ ને બધું કહેવાય, બાબુ કહેવાય, બાબુ કહેવાય ને બાબુ કહેવાય. ચલો 8 વાગી ગયા છે, ટાઈમ ઘણો થયો છે, લેટ પડી ગયા. પહેલા વાગે નીકળ્યા હતા,
4 વાગે નીકળ્યા.
5:30 વાગી.
એટલું બધું મોડું નીકળે. ચલો તાણે મિત્રો, જમવા માટે ફરીથી હવે આપણે એક જ સાથે આખું ફેમિલી જમવા માટે બેસી ગયું છે. ચલો તાણે જમી લઈએ, બન્યા રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી.
કાલ જઈને.
સવારમાં જતું રહેવાનું હતું, પણ મારા બેટા મનાણા નહીં આવતું.
તો કઈ તો જો હું પછી ગઈ ગયા આજે ચાલવા માટે ફરીથી. સાથે જુગલ જોડી અમારી. શું લીધું? મેન્ટો. આજથી જ ખર્ચો ચાલુ ચાલવા આવે એટલે એક વસ્તુ ફાઇનલ નહીં, શું લેવાનું કે મેન્ટો. બરાબર મિત્રો, ચલો તો આજનો દિવસ કંઈક આવો રહ્યો, મળીએ ઘરે જઈને. ખાઈ પીને નવરા થઈ ગયા ને પ્રતિકને અમે તો ચાલીને પણ આવી ગયા, બરોબર? તો હવે રાત પડી ગઈ છે ને જો અમારી પથારી બથારી થઈ ગઈ છે, બરોબર? તો આ વિડીયોને આપણે અહીંયા
અહીંયા જ એન્ડ કરીશું. મળીએ આવનારા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય.